જય માં મોંગલ મિત્રો, આશા કરું છું કે બધા મજામાં હશો. હું પણ મજામાં છું. તો મસ્ત મજાની સવાર પડી ગઈ છે, વાગી ગયા છે સવારના 9 અને આજે છે સાતમ અને આપણે જવાનું છે મેળામાં. હવે અહીંયા સીતારામન માતાજીનું મંદિર છે ને, ત્યાં મેળો ભરાય છે, તો આપણે ત્યાં જવાનું છે. મસ્ત મજાના તૈયાર થઈ ગયા, નાસ્તો બાકી છે તો આપણે ફટાફટ નાસ્તો કરી લઈએ. નાસ્તો કરો બાકી, નાસ્તો કરી લે પછી ચપ્પલ બપ્પલ શું શું અહીંયા બૂટનો વાંધો હોય છે, બૂટ પલળી ગયેલા છે, સાંજે ધોયા હતા ને હજી ભીના છે. ઘડિયાળમાં ચાર્જિંગ નથી, મોજા જડતા નથી. તો ચલો કન્ટિન્યુ. મિત્રો આ સાયતન છે ને તો મને ભૂલાઈ ગયું કે રાતે બધું થેપલા ને બેપલા ને એવું બધું બનાવી નાખે. જો આ રીતના હા એ ઢેબરા બનાવી નાખે ને ઢેબરા ખવાય, મતલબ આજ ખાવાના હોય ને આજ ચૂલો ન જગવાનું હોય. તો શાક કઈ રીતના બની છે? જો શાક કોને બનાવી? હે ચૂલે બનાવી ને એ તો નાના કે છે. ચા બનાવી છે તો ગરમ બનાવી ન ખાવાનું હતું. આ બનાવ્યું રેડી, ચા બનાવી તો ગરમ બીજું કંઈક બનાવી ન ગયું આપણે. જે હવે હાલો, જે આપણે ફટાફટ નાસ્તો કરીએ. નાસ્તામાં છે રીંગણાનું ભરતું, શું કહેવાય, ચા અને આ ઢેબરા. ઢેબરા કહો ને, ઢેબરા. તો ચલો ફટાફટ નાસ્તો કરીને મળીએ. તો મિત્રો નાસ્તો બાસ્તો થઈ ગયો છે કમ્પ્લીટ, એકદમ મસ્ત મજાનો. અને હવે જવાનું છે આપણે મેળામાં. સાતમ છે એટલે મેળો ભરાવાનો છે આપણે ફાટકે. ગાડી તો છે નહીં, ગાડી મારા પપ્પા લઈને ગયા છે એટલે એક પ્રોબ્લેમ છે. આઘો તો નથી, બહુ ઓરું છે અહીંયા અમારે કારખાના કરતાં ઓરું છે એટલે એ કાંઈ પ્રોબ્લેમ નથી. તો જવું પડશે. હાલો ફટાફટ જઈએ. મેચ વતન છે આજ, તો મેચ રમવાનું આપણે કેન્સલ રાખ્યું છે એટલે હું નથી જવાનું. આ બધા રમવા જવાના, બધા લોકો આ બધા જવાના છે. તો ચલો હું મારા બે ભાઈબંધ છે તો આપણે ત્યાં જઈએ મેળામાં. ચલો કન્ટિન્યુ. તો મિત્રો મેળામાં તો નીકળી ગયા, પાટે પૂગી ગયા, રસ્તામાં જ છીએ અત્યારે. લગભગ થોડુંક આગળ પબ્લિક દેખાય તમને, અહીંયા એ જગ્યા જવાનું છે અમારે. તો ચલો ફટાફટ ત્યાં પહોંચી જઈએ પહેલાં. અને આપણે આ છે રોહન, ભોલો અને રોનકો છે. કેમ કે રોનકા આ છેલ્લે છેલ્લે હોય કે મારે આવવું છે. હાલો મેં કીધું ગાડી છે ને ચાલીને જવાનું છે એટલે પછી શોર્ટકટ વગેરે અમે. તો ચલો ફટાફટ ત્યાં પહોંચી જઈએ, પછી મળીએ, તમને બધું બતાવીશું, બધું બતાવીશ. ઓકે.
મિત્રો, આ દીનુ બાપુ છે. આ દીનુ બાપુ પેલા અહીંયા રહેતા અને અહીંયા બધું એનું જિંદગીને અહીંયા જ કાઢી છે. તો એ દીનુ બાપુને તમે ન ઓળખતા ને એટલે મારે તમને કેવું પડે કે દીનુ બાપુ છે, અહીંયા રહેતા એ પહેલાથી ભક્તિ એને અહીંયા જ કરી છે. એટલા માટે મસાલો બસાલો ખાઈને બેસી ગયા છીએ અમે અહીંયા, કેમ કે મેળામાં બધું આટા બાટા મારી લીધા, ઘડી શાંતિ બેઠા છીએ તો ઘડીક બે પછી આવી ઘરે. કેમ બોલા? તો મિત્રો, મેળામાં આટા મારી લીધા પછી અહીંયા હોટલ છે, અહીંયા ગાડી ઊભી ને હોટલ છે. મેળો અહીંયા આગળ જે લાઈન દેખાય હું બતાવી દઉં તમને. પેલા પણ રોમ બતાવી દઉં. અહીંયા પબ્લિક દેખાય ને મેળો છે અને અમે ચા પીવા આવ્યા. અરે ચા પી ગઈ ગઈ, ચા વિના મને નો હાલે. તમારે બેન પીવાની છે? તારે પીવાની છે?
પીવાની જ હોય ને.
તારે
હું ક્યાં પીવું છું સા?
બંધાણી તુરસો મોટો કેમ? હા, એ તો કેટલું તોડ્યું ત્યાં?
લેવો છે પૂછતો.
એટલે તોડવાનો તો જ ભેગું થાય.
ચા લેવો છે?
સા નાખ નાખ, સા નાખ, એ પૈસા દીધા છે તો એવો ક્યાં આમાં બતાવીશો?
શીકણો થામા, શીકણો થામા આવ. તો એવો ક્યાં થાશો મેહુલ?
આવું કરવાનું છે તારે મેહુલભાઈ?
આવું કરવાનું છે તારે ભાઈ.
હે
એટલા એટલા કપ બસ. એનો આખો ભર્યો જો છેલ્લો. આમ જો, આમ જો, એનો આખો.
અરે બસ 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 બસ, હા લઈ જાઓ લઈ જાઓ, સા લઈ જાઓ.
કેવું
તારે પીવી છે?
સા મસ્ત આવે.
તારે શું તારવાનું કે બાકી?
ચા પી લો પછી આવી આમ. ચલો મિત્રો, પેલા ફટાફટ ચા પી લઈ, ચા પીને મળીએ આપણે. તો મિત્રો, અમે બેઠા હતા ને ત્યાં આ બે ભેગા, શું કહેવાય, કિશન ને કેવલ બે ભેગા થયા.
જો આવા કામ હતા એ જો છોકરા લઈને રખડવા પડે. એક ગયો ને એક મૂકીને ગયો, જે બીજો આવ્યો. હાલે રમકડા.
આવું છે તે બધું. ચાલો તો આપણે જઈએ ઘરે. તો મિત્રો, મેળામાંથી આવી ગયા અમે ઘરે મસ્ત મજાના. અને જીવીબેન જો ગામમાંથી ફુગાને એવું લીધું, બતાવી તો ફુગા લઈ.
ચાલી નહીં લે સાઉન્ડમાં. જીવ શું છે? દડો. તો જીવ બેના એક બે દડા લીધા છે અને જમવાનું તૈયાર છે. ખમણ લીધા હતા પણ ખમણ વઘાર કોને ખબર, ખમણ લીધા પણ ખમણ વઘારાય, સોરી વઘારાય એમ છે નહીં, એટલે કોરે કોરા ખાવાના.
ગદા ક્યાં ગઈ છે?
કાજીવી બેન? હા ભાઈ, હા હા. તો જમવાનું છે તો ફટાફટ જમી લઈએ, કેમ કે અમે મેળામાં કઈ ખાધું પીધું નથી.
અમે પાણીપુરી ખાઈને આવ્યા હતા.
આ બધા ખાઈને આવ્યા છે, સાપટી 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 સાપટીને આવ્યા છે.
પાણીપુરી ખાધી ને લચ્છી પીધી હતી.
આપણે બાકી છે, હવે આપણે ખાઈ લઈએ. હા બાબા, સાતમ ખબર બનાવ્યો હતો કેમ ચલો સગવાઈ નહીં ના કેવું ન હોય મારી બીજા કઈ નથી. તો ચલો ફટાફટ જમી લઈએ, જમીને મળીએ આપણે.
મારો ફોન ક્યાં છે?
તો મિત્રો અત્યારે વાગી ગયા છે 5 અને બપોરે હું ખાઈને પછી ને આરામ કરી ગયો હતો, સુઈ ગયો હતો મસ્ત મજાનો. તો આ ઘડીક પહેલાં જાગ્યો છું, ગામમાં ગયો હતો રિસર્ચ કરાવવા ટીવીનું, પછી ફ્રી થઈ ગયો. મેં કીધું હાલો હવે ક્યાંક જાવી. તો અત્યારે આમ જાવી છે, એક મંદિર છે આગળ છે, હું તમને કહું આગળ ઘડીક ખમો હજી. અને અમે 3 જણા છીએ અત્યારે, હું, સાગર ને ભોલો. અને હજી એક ગાડી આગળ ગઈ છે, અહીંયા આગળ ઊભી છે. તો અમે મેં કીધું અહીંયા ક્લિપ ઉતારતા આવી અને પછી તમને ભેગા થઈ. એ કે કાંઈ વાંધો નહીં, તમે જલ્દી આવો. મેં કીધું કાંઈ વાંધો નહીં, હાલો. તો ચલો ફટાફટ આપણે જાવી. અને ટી શર્ટ બદલાઈ ગયું છે, તો સમજતા નહીં કે ઓલી ક્લિપ જૂની હતી. બપોરા ખાવા ટાણે ને ટી શર્ટ આ થોડુંક નડતું હતું ને એટલે ટી શર્ટ બદલાવ્યું હતું એટલા માટે. ચલો ફટાફટ આપણે અહીંયા પહોંચી જાવી. તો મિત્રો અત્યારે અમે બેઠા બાઈક પાસે ચોકડી હવે તમે અહીંયા ચોકડી છે અહીંયા. તો અમે અહીંયા ચોકડીએ બેઠા છીએ અત્યારે, અને ઓલા બે આગળ વયા ગયા છે આકાશી મેલડીમાં આગળ. તો અમારે ત્યાં નથી જવું, આમ જવાનું છે. તો એની વાટો પાવર બ્રેક મારું એની પાસે છે, ને આવે તો આવે, ન આવે ન નક્કી નહીં, કેમ કે આકાશી જવાનું હતું. તો આવે તો મજા આવે, ન મજા આવે તો મજા આવે, આપણને મજા જ આવવાની છે. તો પાવર બેંક જોઈએ, કેમ કે પાવર બેંકમાં ચાર્જિંગ, આમાં ફોનમાં ચાર્જિંગ છે ને પાવર બેંક એની પાસે છે. તેની વાટે ઘડીક બેસવું જોઈએ, 10-15 મિનિટ બેસવું જોઈએ. કેમ બોલા? 10-15 મિનિટ બેસી પછી આવી આગળ પાછા લોકેશન ઉપર. બ્લોકમાં કન્ટિન્યુ રહેજો.
દેખાડતો તું હું દેખાડતો
તો મિત્રો આપણે ચાંદના વાઈટ જોતા હતા કે આ બે ક્યારે આવે ક્યારે આવે, હવે આવી ગયા છે. કેમ આવવું પડે ને?
આવવું જ પડે ને, કાનો ફોન કરે એટલે આવવું જ પડે.
હા એમ તારે આવવાનું છે?
આવવાનું જ જાય ને.
પાવર બેંક તારે પાસે રાખ, હાલે ચાર્જિંગ છે નહીં, ઘડીક રાખજે. તો ચલો ફટાફટ આપણે જઈએ હવે, કેમ કે નકર પછી મોડું થઈ જાય. 6 વાગવા આવ્યા છે. હાલે હાલો, આ ગાડી ચાલુ કરો. લો ગાડી આમ પડી, આની ગાડી અહીંયા છે. હાલે ને કદાચ નાખી દેવી અહીંયા ખાડામાં.
એ વાત છે, નાખી દે.
રોહનને નાખવાની જરૂર છે આમાં. હા હાલો ગાડી શરૂ કરીને જાય મિત્રો. હાલો અહીંયા ફોટોમાં તમારો ટાઈમ બગાડવાનો છે.
તો મિત્રો, અમે રસ્તામાં આવતા હતા ને તમને ચિરાગભાઈ અને કરણભાઈ મળી ગયા છે. કેમ છે ચિરાગભાઈ?
શાંતિ.
તમારે કેમ છે?
સારું.
શાંતિ ને?
શાંતિ.
ના બે તમે બે અહીંયા શું છે? હાલો હાલો અંદર. તો મિત્રો, આ મંદિર છે ખોડિયાર માતાજીનું, તમે વાંચી લેજો, સ્ક્રીનશોટ પાડી લેજો. પલાણિયા, પલાણિયા ગામ, પલાણિયા ગામ છે. તો મતલબ આ છે ને વિજયનગર અને કુંડલાની વૈશો વૈશ આવે છે. તો ચલો આપણે અંદરનો નજારો. ઓ ભાઈ સાહેબ, ક્યાં વ્યૂ છે! પાછળનું લોકેશન એકદમ મસ્ત મજાનું છે. અહીંથી છે ને સીડીઓ પગથિયા આવે છે, એની ઉપર આપણે ચડવાનું છે. ચલો ફટાફટ જઈને. કૂવો છે, એ કૂવો છે ને, ઓય પાણી છે, ઊંડું નથી. તો ચલો ફટાફટ ઉપર જાય. અહીંયા ખોડિયાર માતાજીનું મંદિર છે. ઓ ભાઈ, અહીંયા ચપ્પલ કાઢી નાખ્યું આપણે. બૂટ ચપ્પલ તો નથી પહેર્યા, બૂટ પહેર્યા છે મેં. મોજા પહેરવાનો વેત નથી રહ્યો, એટલે કોઈ કમેન્ટ ન કરતા. ચલો તમને ઉપર ડાયરેક્ટ મળું. તો મિત્રો, ઘણા ખરા ઉપર તો આવી ગયા છે અને લોકેશન જુઓ તમે. ઓહો ભાઈ સાહેબ, આ જંગલ વિસ્તાર છે, મતલબ બીડ કહેવાય આ તમને કીધું એ રીતના વિજયનગરના કુંડલાની વસો વૈશ આવે છે. જો તમે લોકેશન, એ સવાર વહેલા હોય ને કાંઈ ન ઘટે એવું લોકેશન થાય હો મિત્રો. 6, 6:30, 6:30 આસપાસ આવ્યો હોય ને તો મસ્ત લોકેશન. હાલે હાલો ઉપર હાલો, ફોટા પાડો તમારે. એ ભલા ફોટા ભલા, આપણે તમને ઉપર દર્શન કરાવી દઉં. હા, સડી ગયો. આ મૂર્તિઓ, આ ખંડિત મૂર્તિ હોય ને એ મેકેલ છે મિત્રો. ભાઈ સાહેબ, કાંઈ ન ઘટે મિત્રો, લોકેશનની વાત કાંઈ ન ઘટે, મસ્ત લોકેશન છે. પવન એમ આવે છે. જો ચલો ફટાફટ દર્શન કરી લઈએ, પછી આપણે પછી નીચે જવું છે. તો કન્ટિન્યુ. તો મિત્રો, દર્શન તો કરી લીધા તમે, મેં બે દર્શન કરી લીધા છે. હું આપણે નીચે જ આવી અને ઓલા બે પગે લાગે છે, પેલા લાગી લે પેલા.
બાકડા છે બેહવાના, જો હવે વહેલા બેઠા હોય ને બધા રહેવા કરે. ચાલો નીચે જઈએ. હાલે એ લોકેશનમાં એનું બહુ ગમ્યું, મસ્ત લોકેશન છે. આ લોકેશન નબળું છે કઈ. હા
ફોટા પાડવાના.
ફોટા અહીંયા રાહુલ હાલો
પાછા આવશું. તો ક્યારે આવશું?
સાધુ નથી, નકર તો પાડો.
ઈ આવી ગયા લે.
મિત્રો આપણે એક નજરો જોયો ને તોય આપણે અહીંથી છે ને આ મંદિર છે એટલે આપણે દર્શન કર્યા, ત્યાંથી આપણે હેઠે બે જતા હતા. તો અહીંયા ખાસો નજારો અહીંયા જ છે એમ જો. ઓ તારી તમે 360 બતાવી દઉં ને. હવે અહીંથી ઠેકડો મારી લે,
રેવા દે.
અહીંથી ઠેકડો મારી 10 રૂપિયા દઉં, કાંઈ નો રાખ ને.
પમદીનું રાખ. પમદીનું રાખ. પમદી રે શુક્રવાર છે.
જો મિત્રો નજારો હોય અહીંયા ફોટા બસ આગળ મસ્ત આવે.
પાડવાના.
ચલો હવે નીચે જવું છે કેમ કે મોટું થઈ જાય નકર. ચલો કન્ટિન્યુ. મિત્રો અમે ઘરે જતા હતા ને તે ઘરે જતા હતા અહીંયા બીડ સારું દેખાણું મને. તમે જો આ રીતનું બીડ છે, તો અમને એમ થયું કાંઈ કાંઈક દેખાય, કાંઈક મોરલા કે હરણ એવું કાંઈક તો દેખાય, કેમ કે વાતાવરણ એ ટાઈપનું છે, ત્યાં ટાઈમ એવો છે તો નીકળે તો નીકળે. અત્યારે ઠંડુ વાતાવરણ છે એટલે નીકળવાનો ચાન્સ પૂરેપૂરો છે. તો ચિરાગભાઈ અમને કહે છે કે હાલો આપણે આટો મારવી. તો ચલો આપણે આ બીડની અંદર ચક વિઝિટ કરતા આવીને તમને બતાવી દઉં કે આમાં કેવું કેવું છે. મતલબ અહીંયા હાવજ ને એવું તો આવે જ છે. મેં બોર્ડ વાંચ્યું હતું કે અહીંયા હાવજ આવવાનો પૂરેપૂરો ચાન્સ છે કે હાવજ આવે જ છે એમ. તો આપણને કદાચ દેખાઈ જાય અને એ દેખાય તો હું તમને ક્યારેક ન દેખાવ, એ હરકો દેખાય ને તો હું નહીં દેખાવ, એ ફાઇનલ છે. તો ચલો ફટાફટ જાવી.
Ready ready.
Blogger.
તો હવે ડુંગરા તો સારા છે, ટ્રેકિંગ કરવું છે પણ ટ્રેકિંગ કરવાનો ટાઈમ નથી અત્યારે, નકર ટ્રેકિંગ કરે તો મેં તમને બતાવો કે ટ્રેકિંગ કઈ રીતના થાય અહીંયા. પણ હવે જોવીશું આપણે, ખાડા ખુડીને એવું છે બધું. ચલો કન્ટિન્યુ રહેજો, કાંઈક દેખાય ને તો તમને હું તરત બતાવીશ. ઓકે તો મિત્રો આપણે અહીંયા આજે કાંઈક ગોતતા હતા ને કે કાંઈક દેખાય કાંઈક દેખાય, તો આપણને ફાઇનલી કાંઈક દેખાણું છે. કાં મોર છે કાં ઢેલ છે. તો ચલો તમને ઓરિજિનલ મોર ને ઢેલ દેખાડું, કેમ કે જંગલ એ પ્રકારનો છે ને આમાં તમને કાંઈક ને કાંઈક દેખાય જ છે. તો ચલો એ જ હોય સારું, ને ક્યાંક હેરાન થવાનું રહે મારે હોતે. ઓલા બધા પાછળ છે, મેં તમે બે હું આગળ આવું કે બધા આવશું ને તો ભાગી જાય ભાગી જાય. અવાજ ધીમો કરવો જોઈએ કેમ કે અહીંયા છે બહુ આઘું છે નહીં. ચલો રસ્તો તો કેવી પ્રકારનો છે. અહીંયા હતી ક્યાં ગઈ મિત્રો? અહીંયા મેં જોઈ હતી ભાગી ગઈ, હું ઉડી ગઈ. જંગલ જેવો વિસ્તાર છે. અહીંયા હતી આ જગ્યાએ બેઠી હતી. ઓ ભાઈ સાહેબ મિત્રો જંગલ જો અહીંયા હતી મિત્રો, ક્યાં વહી ગઈ?
નથી મિત્રો, અહીંયા બેસી ઉડી ગઈ, ગાયબ થઈ ગઈ. હું તમારે વાત કરવા ને ઉડી ગઈ, નકર તો અત્યારે મને ખબર છે. તો ચલો પાછા નીચે જઈએ. હા, શું છે મિત્રો? કાંક હિલ્લું, કાંક હિલ્લું, કાંક નવું છું. ચલો. ઓહો, તારી તે હું છું, હું છું?
કાક હલે છે અહીંયા તો જલ્દી કાક દીપડા જેવું લાગે.
હે,
દીપડા જેવું.
તારું બીજો શું તું?
ના ના, આછી હકીકતમાં અહીંયા જો. આય
મારે આવું છે નહીં ત્યાં.
એકમાં એક.
નહીં નહીં હો ભાઈ,
જો તો જો પા જોઈ લે, જો કેવું હલે છે. હશે જ તે.
ચાલે.
જો જો ઈ ઝાડવા, જો આ ઝાડુ છે ને એના જો.
આ ઓલું છે ઈ જ ને અહીંયા
હા જો ઈ
ત્યાં જવું છે નહીં ભાઈ, એક ને શું.
હલે છે.
હવે તમે આરે આવો તો હું આવું. મને બે
હાલો હાલો, એમ બીવાનું થોડું હોય અહીંયા.
એ નો જવાય, રેવા દે, એ નો જવાય.
હાલો, અરે પણ બીવાનું ન હોય. હાલો, હા જંગલમાં આમ જો
અરે મોલ્લા બોલે
મોરલા બોલે છે એટલે હશે ખરા, પણ આમ જો આપણે પબ્લિક હાટું આપણે રિસ્ક લેવો જોઈએ થોડોક. તો મિત્રો હવે તમારે છે ને જોવાનું છે, અહીં કંઈક છે, પણ હું છે આ ભાઈ બીવે છે, હું કહું છું તારે હાલો, કાંઈ પણ થાય તો હું બેઠો છું. જોયું શું છે એમ. થોડી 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 મને બીક લાગે હો.
એ કાના રેવા દે.
બીક મને લાગે છે. એ સાગર અહીંયા તો મોર તો
મોર મારે નથી આવું.
તમે બે ભાઈ છો,
બે ભાઈઓ તો ન્યા જાવું.
હું એક ને એક છું ભાઈ.
તો દેખાડો
અહીંયા
જો ઈજી હલે છો કાના રેવા દે, હાસુ કહું.
શું છે, નિરાતે નિરાતે.
જો કાના રેવા દે, રિસ્ક નો લેવાય.
અરે પાછા થાય ને તો એક કરતા બીજી થાય, બે આવો પાછા.
ના ના, હવે જાવું તો પડે ને. હવે
મેં તો તમે જંગલ તો જો કેવું જંગલ છે આ
હું જાઉં છું, હું જાઉં ને. હે
જોજો તમે. હું હાથ પકડો મારો.
હું જાઉં
હા
ઉપર ન જવાય ને, નહીં એમાં ભલ્લે છે બહુ જાજુ.
મિત્રો, તમને દેખાડવાનું છે કે અમારી હાલત ટાઈટ થઈ જાય.
રેવા દે,
આમ જો અહીંયા, આમ જો, આમ આમ ભજે છે. તમને મોલ્લા હરના દેખાડ્યો હતા, અહીંયા કાંઈક દીપડો હાવ જ નહીં હોય અમારી તો પૂરું કરી દઈ ને. હાલો તો જાવ,
રેવા દે કાના, નો જવાય.
મિત્રો હું તો મોલ્લો દેખાડવા આવ્યો હતો, પણ આ હાવજ ન પાડી તો સારું.
જે જે હોય મિત્રો જોઈ લેવું છે.
અરે તું આવ્યો કે
હું તો એક કરતો હતો.
તું કોકને મારી નાખી તું ક્યાંક.
મેં કીધું ઝાડુ હલાવું ને, મેં કીધું બી જાય.
એટલે મેં કીધું હું કયું વિચારું છું, મેં કે સતીશભાઈ ક્યાં ગયા, પણ સતીશભાઈ અહીંયા હતા. મેં કીધું ગાડીએ બેઠા છીએ, અમને બીવરાઈ દીધા તો કેટલા બી ગયા ખબર છે?
હું તો એક કરવા આવ્યો તો મેં કીધું ઝાડુ હલાવું આ તો.
આ મહેમાન બી ગયા.
આમ જો પરસેવો વળી ગયો, આમ જો વાહ પરસેવો ટીપા પડી ગયા.
ઓહો, પલ્લી જવા હતો.
કોકને મારી નાખશો તમે.
આ તો બીવરાવ્યા.
હાલો મેં તો ગાડી હવે હવે અહીંથી રહેવાતું નથી. આ છે ને 70ની બદલે 73ની સ્પીડમાં ધડકવા મળ્યું તમારું આ. તો હાલો વ્લોગ કેન્સલ નથી બનાવો વ્લોગ. ચાલો તો મિત્રો હવે અમે જાવી ઘરે અને ચિરાગભાઈની જાય છે ને ઘરે. હવે આજ ઘરે ને જતા આ ભાઈ છે ને પેટ્રોલ પૂરું થઈ ગયું ને એને પુરાવા લઈ જાય છે, એનું પેટ્રોલ પૂરું થયું ને તેને બોટલ લઈને જાય છે ને પેટ્રોલ પુરાવા. અમે જ આવી ઘરે કેમ કે અમારે થઈ ગયો લેટ. ચાલો ભોલાભાઈ ગાડી આગવી તારે હાકી ને મોરો મોરો દે. ચલો કન્ટિન્યુ ડાયરેક્ટ ઘરે જ આપણે મળશું. એ જોયો ડાળમાં નમી જાય ને તો બધા જવું. તો ફાઇનલી મિત્રો આપણે ઘરે પહોંચી ગયા એકદમ મસ્ત મજાના. વાગી ગયા છે અત્યારે 8:10 થઈ ગઈ છે, 5 મિનિટ, કેમ કે લાઇટ પડે ને દેખાતું નથી. તો મિત્રો અત્યારે દશામાની આરતી થઈ ગઈ છે કમ્પ્લીટ. મારા મમ્મીએ દશામાની આરતી કરી નાખી છે. અને જો આ રીતનું છે ને આ બે બેનું કંઈક નવું લઈને આવી છે, નવું નવું લઈને આવી.
નવું નવું આ શીખવાનું ઘરે સાયા સારું તો સીમમાં ન જાવ.
આ મારા બા છે. કેમ છે બહારું?
સીતારામ.
સીતારામ. મુકાભાઈ ટીવી જોવે છે. તો મિત્રો આજનો આ બ્લોગ તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. અને મિત્રો સબસ્ક્રાઈબ કરજો યાર, સબસ્ક્રાઈબ બહુ મારા ઓછા છે ત્યારે, તો થોડાક સબસ્ક્રાઈબ વધારો ને તો વધારે મજા આવશે. તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. મળીએ નેક્સ્ટ બ્લોગમાં.